કેમ છો મિત્રો? આજે આપણે કીટનાશક બનાવીશું. કીટનાશકમાં ચૂસિયા જીવાત, ઈયળ બંને આવી જાય છે. આ એ ટાઈપનું આપણે બનાવવાના છે કે ઈયળ અને ચૂસિયા જીવાત બંનેને કંટ્રોલ કરે. તો આમાં આપણે ચાર જાતની સામગ્રી વાપરવાના છે. એમાં એક આ કડવો લીમડો છે, આ સીતાફળના પાન છે અને આપણે આ ત્રીજું એક આ મરચાં લીધા છે. મરચાં જી ફોર લીધા છે આપણે અને ગૌમૂત્ર લીધું છે. ગૌમૂત્ર પ્યોર જ લીધું છે. આમાં પાણી કે એવાનો કોઈનો યુઝ થતો નહીં. તો આપણે જો માત્રાની વાત કરીએ તો માત્રાની અંદર લીમડો જે છે એ ચાર કિલો લીધો છે આપણે, સીતાફળના પાન ચાર કિલો છે, જે મરચું લીધું છે એક કિલો લીધું છે અને જે ગૌમૂત્ર લીધું છે એ આપણે વીસ લીટર લીધું છે. અને ગૌમૂત્ર આપણે તાજું પણ વાપરી શકીએ છીએ અને જૂનું પણ લઈ શકાય. એવું જરૂરી નહીં કે તાજું જ વાપરવું કે જૂનું જ વાપરવું, કોઈ પણ ગૌમૂત્ર ચાલે. પણ દેશી ગીર ગાય છે, આપણી કાંકરેજ છે, ટૂંકમાં ખૂંદવાળી જેટલી બી ગાયો છે એનું આપણે ગૌમૂત્ર યુઝ કરી શકીએ છીએ.
આપણે આમાં ચારે ચાર સામગ્રી જે હતી, ગૌમૂત્ર, લીમડો, સીતાફળના પાન અને મરચાંની ચટણી આપણે નાખીને પછી નીચે આ સળગાવી દીધું છે. એટલે આપણે આ તપેલું ગરમ થઈ અને અંદર જે મટીરિયલ આપણે મિક્સ કર્યું છે એ ઉકળશે. ને આ તગારામાં કાઢીશું કે એમાં જે લિક્વિડ રહી જાય એ આપણને કામ લાગે. એટલે આપણે આ રીતે પાંદડા કાઢી લઈશું. આપણું કીટનાશક બનીને રેડી થઈ ગયું છે. તો આપણે એને હવે ગાળી લઈશું. અને જે ગાળવાની ગળણી છે એ આપણે ડબલ પડની લીધી છે. ગાળીને પછી આપણે જો પંદર લીટરની અંદર એનું માત્રાની વાત કરીએ તો પંદર લીટર પંપની અંદર પાંચસો એમએલનું એનું માપ છે. પાંચસો એમએલ પંદર લીટર પંપમાં નાખવું પડે.